Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા ખાતે હરણી તળાવની દુર્ઘટનામાં શાળાના બાળકો અને શિક્ષકોનું દુઃખદ અવસાન થતા તેમની દિવંગત આત્માને શાંતિ મળે તે માટે દાહોદ નગરપાલિકા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા ખાતે સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવમાં બોટિંગ માટે ગયા હતા, ત્યારે હરણી તળાવના બોટિંગ ચાલકની નિષ્કાળજીના કારણે અચાનક બોટ ઊંધી વળી જતા સનરાઈઝ સ્કૂલના તેર બાળકો અને બે સ્કૂલના શિક્ષકોના તળાવમાં ડૂબી જવાથી મોત થતાં તેમના આત્માની શાંતિ માટે મીણબત્તી સળગાવીને બે મિનિટનું મૌન પાળીને આ દુઃખદ ઘટનાના જવાબદાર સામે સખતમાં સખત પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં દાહોદ નગરપાલિકા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દાહોદ શહેરના માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, દાહોદ નગરપાલિકાના કાઉન્સિલર, તાલુકા પંચાયતના સભ્યો તેમજ દાહોદ શહેર કોંગ્રેસ પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર શૈલેષકુમાર રાઠોડ, દાહોદ.
સમિતિ દ્વારા ગઈકાલે અઢાર તારીખે વડોદરાની અંદર જે ગોઝારો અકસ્માત નડ્યો છે, સનરાઈઝ સ્કૂલના જે બાળકો પ્રવાસ માટે ગયા હતા અને એ બાળકોમાંથી તેર બાળકો તેમજ બે શિક્ષિકાઓ મૃત્યુ પામ્યા છે. એ મૃત્યુ પામેલ બાળકો અને શિક્ષકોના આત્માની શાંતિ માટે અમે બે મિનિટનું મૌન પાળી અગર મીણબત્તી જલાવી અને એમની આત્માના શાંતિ માટે અને એમના પરિવારજનોને આ ઉપર આવી પડેલું જે દુઃખ છે એ સહન કરવાની શક્તિ આપે એટલા માટે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. બીજી વસ્તુ કે આ જે ઘટના બની છે મોરબીની અંદર, તાજેતરમાં બહુ જ ટૂંકા સમય પહેલાં મોરબીની અંદર પણ એક આવી ઘટના બની હતી. આ ઘટના બીજી છે કે એમાં આટલા લોકો મર્યા છે. ખરેખર એ તંત્રને, નગરપાલિકાની જવાબદારી છે. એવું જાણવામાં આવે છે કે એ જે બોટના જે ડ્રાઈવર છે એ સેવ ઉસળનો વેચનારો વ્યક્તિ હતો. કાયદેસર રીતે એને જે કોન્ટ્રાક્ટ આપેલો છે કોન્ટ્રાક્ટરનું નામ પણ ફરી એફઆઈઆરમાં નથી. એટલે ખરેખર સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આ જે કંઈ જવાબદાર વ્યક્તિઓ છે એમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. અને જે કંઈ મૃતક બાળકો છે એમની આખી જિંદગી એમની સામે હતી, એમના પરિવારને પચાસ લાખ આલો તો પણ ઓછા છે એવી અમારી માંગ છે.
હરણી તળાવમાં નાના નાના ચાર, પાંચ અને છ ના ક્લાસના છોકરાઓને ઉજવણી માટે લઈ ગયા હતા, પ્રવાસ માટે લઈ ગયા હતા. એમાં આ જે નાના નાના બાળકોને લઈ જવામાં આવ્યા અને હરણીમાં જ્યાં એ લોકોએ બોટિંગ કરાવ્યું, એ બોટિંગનું જે આ નગરપાલિકાના હસ્તક છે અને નગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો એ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર ત્યાં હાજર નહોતો. Sub contract sub contract sub contract કરતા જે એક સામાન્ય વ્યક્તિ એ ચલાવતો હતો, એનો પણ અમને વાંધો નથી. પરંતુ મારે એટલું કહેવું છે કે જે બોટમાં અગિયાર જણાને લાઈફ જેકેટ પહેરાવ્યા, એકત્રીસ જણાને બેસાડ્યા અને પછી બધા જે ડૂબી ગયા, તો હવે આ તંત્રની જવાબદારી છે. જે ઝૂલતો પુલ જેવી રીતે મોરબીમાં તૂટ્યો એમાં કડકમાં કડક સજા, કશું સજા કરતા નથી. લોકોએ એમના બાળકો, વહાલા બાળકો ગુમાયા છે, એના માટે આજે અમે અહીંયા મૌન પાળ્યું અને મીણબત્તી સળગાવી. Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.